રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં મગફળી રજીસ્ટ્રેશન બાદ સેટેલાઇટ સર્વેમાં ખામીઓ જોવા મળી આવી છે ત્યારે આ ખામીઓના લીધે ખેડૂતોને ભારે હાલાકી થવા પામી છે જે બાબતે ઉપલેટા શહેરના તાલુકા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર મામલતદારને આપવામાં આવ્યું હતું ઉપલેટા મામલતદારને કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સાથે રાખીને આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તો કોંગ્રેસનો આક્ષેપ છે કે સેટેલાઇટમાં સર્વેમાં ટેકનિકલ ખામીને કારણે ખેતરમાં મગફળી દેખાતી નથી તો રિસર્વે કરવા અને રજીસ્ટ્રેશનની મદદ વધારવાની માંગ સાથે આવેદનપત્ર આપી મામલતદારની રજૂઆત કરવામાં આવી હતી તો સરકારે ખેડૂતોની મગફળી લિમિટેડમાં ખરીદી કરવા

જેને કારણે ઘણા બધા ખેડૂતોને અન્યાય થાય છે એ સો મગફળી ખરીદ કરે બીજું સેટેલાઇટ પદ્ધતિથી જે માપણી કરવામાં આવે છે તેમાં ઘણી બધી ભૂલો રહી જાય છે સેટેલાઇટમાં ઘણી મગફળી દેખાણી નથી એવા ઘણા બધા કિસ્સા ઉપલેટા તાલુકામાં બહાર આવેલ છે એટલે સેટેલાઇટ પદ્ધતિ દૂર કરી અને ફક્ત ખેતીવાડી અધિકારી અથવા તો મંત્રીના દાખલા ઉપર આ મગફળી ખરીદી કરે એવી પણ અમારી માગણી છે અને ત્રીજી માંગણી અમારી છે કે ઓનલાઈન પદ્ધતિથી જે ખરીદી કરવાની વાત આવે છે

ખેડૂતોની જે મગફળી ખરીદી કરવા માટે સરકારની જે મર્યાદા નક્કી કરવામાં આવી છે આ મર્યાદા ન હોવી જોઈએ સો ટકા ખેડૂતોની મગફળી ખરીદી કરવામાં આવે એવી ખેડૂત સમાજ દ્વારા અને કોંગ્રેસ પાર્ટી દ્વારા અમે માગણી કરી છે અને જે સેટેલાઇટ દ્વારા જે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે રજીસ્ટ્રેશનમાં જે ચકાસણી છે સેટેલાઇટ દ્વારા કરવામાં આવી છે ત્યારે એમાં મોટા ભાગના વિસંગતતા ઊભી થઈ છે ખેડૂતોએ મ મગફળી વાવી છે છતાં પણ એની મગફળી સેટેલાઇટમાં બતાવતા નથી ત્યારે ખેડૂતોને રી રજિસ્ટ્રેશન રી અરજી કરવાની નોબત આવી છે ત્યારે સરકારની આ જે ડિજિટલની વાત કરનારી સરકાર આજે આવા મોટા સબળાઓ લઈ જ્યારે ખેડૂતોને નુકસાન પહોંચાડે ત્યારે એની પણ અમે માગણી કરી કે એમનું પણ ફરી રજીસ્ટ્રેશન થાય અને એમનો ફરી સમાવેશ થાય સરફરાજ કોડી સાથે CN24 ન્યૂઝ ઉપલેડા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ